જે જે યુનિવર્સિટીએ યુથ કનેક્ટ ફેસ્ટ સિઝન બે પોઈન્ટ ઝીરોની તેની પ્રથમ આવૃત્તિનું અનાવરણ કર્યું જે મનોરંજન સમુદાયની ભાવના અને યુવાનોની ઉજ્જવળ સંભાવનાની ઉત્કૃષ્ટ ઉજવણી છે આ આતુરતાપૂર્વક અપેક્ષિત ઇવેન્ટ એક છત નીચે વિદ્યાર્થીઓના સૌથી મોટા મેળવડાને એકત્ર કરે છે જે નવા શૈક્ષણિક વર્ષની શરૂઆતને અદ્ભુત પ્રદર્શન સાથે ચિહ્નિત કરે છે જે જે યુનિવર્સિટીના ડાયરેક્ટર જનરલ અને પ્રોવોસ્ટ સી અચ્યુત દાણીએ યુથ કનેક્ટ ફેસ્ટ માટે તેમનો ઉત્સાહ શેર કર્યો અને જણાવ્યું કે યુનિવર્સિટીની યાત્રા શરૂ કરવી એ દરેક વિદ્યાર્થીના જીવનમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે યુથ કનેક્ટ ફેસ્ટને વિદ્યાર્થીના હુંફાળો અને સ સમાવેશક ઓફર કરવા માટે ઝીણવટપૂર્વક તૈયાર કરવામાં આવ્યું છે આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ એકબીજા સાથે કનેક્ટ થઈ શકે અને તે છે અને સાથે જી જે જી યુનિવર્સિટીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે આ એક ફ્રેશર્સ પાર્ટી સમાન પણ હતી યુથ કનેક્ટ ફેસ્ટના સિઝન બેમાં સંગીત ગીત કોમેડી અને ભરપૂર અવિસ્મરણીય પ્રવાસનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં ગિરીશ ચાવલા ગાયક ડીજે ધવલ સેલિબ સેલિબ્રિટીディスク જોકી નીરવ રાજગોર સ્ટેન્ડ અપ કોમેડિયન અને આરજી કૃનાલ લોકપ્રિય રેડિયો જોકીના પરફોર્મન્સ રાખવામાં આવ્યા હતા અને 3000 થી વધુ વિદ્યાર્થીઓ યુથ કનેક્ટ ફેસ્ટનો ભાગ બન્યા હતા પ્રોગ્રામ ડોક્ટર અચ્યુત દાણી છે હું જીજી યુનિવર્સિટીનો ડાયરેક્ટર જનરલ અને વાઇસ ચાન્સેલર છું રાઈટ સો યુનિવર્સિટી દર વર્ષે સપ્ટેમ્બરના પહેલાં કે બીજા વીકમાં એક યુથ કનેક્ટ ફેસ્ટિવલ કરીને એક ઇવેન્ટ કરે છે એ ઇવેન્ટ જે ફ્રેશર છોકરાઓ યુનિવર્સિટી જોઈન કરે છે એ લોકોને વેલકમ કરવા માટે છે કે જેમાં સિનિયર્સ અને કોલેજના ફેકલ્ટી મેમ્બર્સ એન્ડ એડમિનિસ્ટ્રેશન સ્ટાફ એમને વેલકમ કરવા માટે સાથે જોડાય છે અને ગયા વર્ષે અમે આનું એક પહેલી સિઝન કરી હતી જેનું નામ હતું જેજી વાયસીએફ યુથ કનેક્ટ ફેસ્ટિવલ વન પોઈન્ટ ઝીરો અને આ એની બીજી સિઝન છે જેમાં અત્યારે જેજી વાયસીએફ ટુ પોઈન્ટ ઝીરો છે વી અમેઝિંગ બહુ સરસ અપ છે અમારી પાસે શોને હોસ્ટ કરવા માટે બહુ જ પ્રખ્યાત નંબર વન આર જે કહી શકાય એવા આર જે કુનાલભાઈ છે એની સાથે સ્ટેન્ડઅપ કોમેડિયન છે નીરવ રાજગોરભાઈ ગિરીશ ચાવલા જે સારા ગમાના આર્ટિસ્ટ છે ઇઝ અ સિંગર પરફોર્મર અને એના પછી બીજે ધવલના તાલે બાળકો ઝૂમશે અને આનંદ કરશે ના આના માટે કોઈ જ પાસી હોતા નથી વિદ્યાર્થીઓ જે જે જી યુનિવર્સિટીમાં ભણે છે એમના માટેનો સ્પેશિયલાઇઝ પ્રોગ્રામ છે સો ધે કમ બીકોઝ ધે આર અવર સ્ટુડન્ટ્સ પહેલા કરતા આમાં શું અલગ રહે છે તમારો પહેલો થયું આ સેકન્ડ કે ગયા વર્ષ કરતા આ વર્ષે યુનિવર્સિટીમાં બીજું વર્ષ છે એટલે પ્રેક્ટિકલી અમારી સંખ્યા અત્યારે ગયા વર્ષ કરતા બમણી છે એટલે આ વખતે સંખ્યા પણ બમણી છે સેટઅપ પણ એનાથી મોટો છે અને આર્ટિસ્ટ પણ વધારે આપણી પાસે પાવરફુલ છે હવે તમારો પરિચય આપો મારો પરિચય એવો છે કે જાહેરમાં બહુ જવાઈ નહીં જે પ્રકારનું કામ હું કરું છું છેલ્લા બાર વર્ષથી લોકોને મિરચી મુરગા બનાવું છું સમગ્ર ગુજરાતમાં મિર્ચી મુરગા પ્લે થાય છે જે જોઈ રહ્યા હોય કે બન્યું હોય તો માફ કરજો મારું નામ છે આરજે જે ગુનાલું રેડિયો મિર્ચીમાંથી છું આજે જેજીમાં કોન્સર્ટ છે શું છે જેજીમાં આજે વાયસીએફ ટુ પોઇન્ટ એટલે કે સેકન્ડ સિઝન છે અને બહુ જ બધા સ્ટુડન્ટ્સ અહીંયા ભેગા થવાના જે હજારોની સંખ્યામાં મોર ડેન સિક્સ થાઉઝન્ડ સ્ટુડન્ટ્સ અહીંયા એકત્રિત થશે બધા જ તમામ સ્ટુડન્ટ જેજી ના છે અને મને અહીંયા એક સ્લોટ મળ્યો છે કે ખાસા વર્ષો બાદ આટલી બધી સંખ્યા હશે મારી સામે ઉભી કેમકે અમે લોકો રેડિયોના માણસો છે ને પેલા બંધ પાણી બોલતા હોઈએ એટલે જે પણ બોલીએ એનો પ્રતિસાદ ક્યારે મળે નહીં કોણ હસ્યું કોણ રડ્યું કઈ જ ખબર નથી કોને ગાળો આપી ગાળો તો જો કે ખબર પડી જાય છે પણ આજે આઈડિયા આવશે કે આ છોકરાઓને મજા આવશે કે કેમ કે મારા માટે પણ એક ચેલેન્જ છે કે એક જનરેશન ગેપ છે બાળકોમાં ને મારામાં તો આજે એક ચેલેન્જ એવો છે કે રેડિયો પર તો બોલી લઈએ પણ આ બાળકોને આજે એન્ટરટેન કરી શકીશું કે નહીં સો થોડી ઘણી નર્વસનેસ પણ છે પણ મજા આવવાની છે ખૂબ જ ઉમદા કલાકારો છે અહીંયા ગિરીશ ચાવલા છે સાથે સાથે મારા ખાસ મિત્ર છે ડીજે ધવલ ચૌહાન તો જ્યારે ડીજે હોય અને બાળકો હોય ત્યારે ઓબ્વિયસલી એક્સાઇટમેન્ટ ડીજે ની વધારે હોય પછી સિંગર ની હોય સૌથી છેલ્લે અમારા જેવા આવે એટલે મને પહેલા રાખ્યા છે કે તમે બોલી જતા રહેજો હેલો ફર્સ્ટ ઓફ ઓલ મારું નામ છે ડીજે ધવલ ચૌહાન અને હું અમદાવાદ બેસ આર્ટિસ્ટ છું આઈ એમ એ ડીજે આજનો જે પ્રોગ્રામ છે વાયસીએફ ટુ પોઈન્ટ ઓ છે વાયસીએફ વન પોઈન્ટ ઓમાં પણ મેં પરફોર્મ કર્યું હતું અને ધીસ ઇઝ માય સેકન્ડ ચાન્સ તો આઈ એમ સુપર ડુપર એક્સાઇટેડ ફોર ધીસ હું ડીજે એઝ એ ડીજે તરીકે હું અહીંયા પરફોર્મ કરીશ મારી પહેલાંની આર્ટિસ્ટ લાઇનઅપમાં કુનાલભાઈ છે જે એન્કરિંગ કરશે એના પછી ગિરીશ ચાવલા છે જે પ્લેબેક સિંગિંગ કરશે અને એના પછી જે ડીજેના તાલે જે બાળકો ઝૂમશે એમાં મારો રોલ છે હા સ્ટુડન્ટ માટે બધા મિક્સ સ્ટેટ્સ છે ગુજરાતી હિન્દી ઇંગ્લિશ એરેબિક ટચ અને મેની મોર